બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની મુખ્ય બજારમાં સર્વિસ રોડની બંને બાજુ ટ્રાફિકની સમસ્યાને લઈને તંત્રનું વારંવાર ધ્યાન દોરવામાં આવે છે. ત્યારે હવે થરાથી ખારિયા ટોટાણા નાળા પાસે તો ફૂટપાથ પર શાકભાજી વેચવાવાળા દબાણ કરીને અડીંગો જમાવીને બેઠા છે. ત્યારે હવે બંને બાજુ દુકાનદારો દ્વારા પણ દબાણ કરી મોટા ઓટલા અને શેડ બનાવી દીધા છે. સાથે દુકાનની સામે લારીઓ ઊભી રખાવીને ભાડા વસૂલ કરાતા હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે થરાની મુખ્ય બજારમાં ભારે દબાણ હોવાને કારણે અનેકવાર 108 એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ જતી હોય છે, જેને કારણે ગંભીર દર્દીઓને સમયસર હોસ્પિટલ સુધી પહોંચાડી શકાતા નથી. નાગરિકોને થરાના મુખ્ય બજારમાં દબાણને કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવાનો વારો આવતો હોય છે. ત્યારે તંત્ર દ્વારા ક્યારે થરાના મુખ્ય બજારમાંથી દબાણ દૂર કરવામાં આવશે તે લોકોમાં ચર્ચાતો પ્રશ્ન છે.
થરા કાંકરેજ તાલુકાનું મુખ્ય શહેર છે. થરાને આજુબાજુમાં 100થી વધુ ગામડાઓ લાગે છે અને થરામાં ટ્રાફિકની સમસ્યા ખૂબ છે. હાલ થરામાં એક પીઆઈ તથા બે પીએસઆઈ ચાર્જમાં છે, તો થોડાક સક્રિય થઈ નેશનલ ઓથોરિટીના ડાયરેક્ટરને, થરા નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને મળી અને બધા સાથે મળી અને થરાના ટ્રાફિકની સમસ્યા સોલ્વ કરે તો ખૂબ સારું કહેવાય, જેથી કરીને નાના મોટા અકસ્માત તેમજ ઝઘડા થતા અટકે. બહુ ગંભીર સમસ્યા છે. બે સર્વિસ રોડ ઉપર વારંવાર ઝઘડા અને એ બધું ટ્રાફિકનું મૂળ કારણ છે અને પણ અકસ્માત પણ થાય છે, એટલે બહુ મોટું નુકસાન થાય એની પહેલાં થરા ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ, થરા પીઆઈ, થરાના બે પીએસઆઈ સાહેબ, આ બધા સાથે મળી અને ટ્રાફિકની સમસ્યા હલ કરે તો થાય તેવી છે. અને થરામાં જે સર્વિસ રોડ છે એના ઉપર જે ગટર છે એ ગટરને તોડી અને અંડરગ્રાઉન્ડ ગટર, એટલે કે સર્વિસ રોડના લેવલ સુધી ગટર કરે તો પણ ટ્રાફિકની સમસ્યા સોલ્વ થાય છે.